હો મારા ઘરની ઉપર ફાટલ મેણિયું રેલો, વરહાદ આવે ને.
આ પાણી વાળવાને જ જવાનું?
હા, પણ જાઉં છું, લાઈટ તો આવવા દે બાપા.
હારું હેડો તમે જાઓ.
હારું.
શાનો ફોન આવે હારો?
આ તો ઓલી કંપની નો આવ્યો તો.
હારો હું જાઉં.
હા,
વળે કોનો ફોન આવે છે વારે ઘડી?
આ તો ઓલા ભાઈબંધ નો આવ્યો તો, ભાઈબંધ નો.
જીઓ ભાઈ બંધ.
આ ઓલો મારો ભાઈબંધ ને ઈ પૈસા તું ફોન કર કર કરે છે ને એટલે કાપ્યો તો, બીજું કઈ નતું.
હારો.
હા.
આ કોણ ઊભું છે ઈ કહો તમે.
હે, આ તો ઓલા ભાઈબંધ નો ફોન આવ્યો તો.
હા, પણ એમ જો ભાઈબંધ આખો દાડો ફોન કરે તમને.
આ તો પણ શું કે અમાર ભાઈબંધી એવી છે ને એટલે ફોન કરે છે ઈ રહ્યો.
એમ જો તારી ભાઈબંધી છે.
હાલે પણ એ તો પૈસા માગે છે ને મારી કને, એટલે આ તો હું તો નતો કેતો, હમણે હાથમ આઠમ જીક ને એ હું પૈસા સડાયા હતા ને એટલે હીરા પૈસા માગે ને એટલે ફોન કર કર કરે, બાકી એવું કઈ નથી હો.
હા,
તો તને મેલીને કઈ હું એવું કઈ ધંધા કરું?
તારો વિશ્વાસ ને
પણ મારા ઉપર વિશ્વાસ નહીં તને?
ના ગતું ના તારો પર વિશ્વાસ. ચાહે વાત કરતા પકડાડો ને મારી નાખી ગતું.
હા જા, તું કામ કરતા રહો. ઓહો.
તું પાણી વાળવા જા.
હા પણ જાઉં છું, ધમકાઈશ ના. ઓહો.
હા તો હું એ જાઉં છું.
હા જા ઉપર ધમકાવે. ઓહો, આઈ જેમ કયો ધમકે એવા છે માણા. હા લ્યા, પણ લ્યા હાલો, તને મેં ના નથી પાડી કે હું ઘરે હોય તો તારે ફોન ના કરવાનો? મારી બાડી મનાડીની જેમ મારી ઉપર. એટલે હા, ઈ મનાડી છે ને, તમે પોંચરામપુરી મૂકી આવો, બહુ બગાડ કરે છે. હોવે હા.
હવે તમે એક કામ કરો, ઈ મનાડીને લાવો અને હું મનાડી દઉં મારે પિયર, બરોબર?
અલ્યા પણ આ તો મનાડીની વાત છે, તું ચમ આમ કરે છે પીએ?
મારે કાંઈ આભળું નથી, હું જાઉં છું.
અલ્યા પણ મારી વાત તો સાંભળ.
નથી આભળવું.
એ બીટુ, આ મારી હવળ છે, હવે શું કરવું મારે? કાકા
આ છોકરાને ચાર નો ગોરો દવા છાંટવાની, છોકરા માનતા જ નહીં. આ વહુ બટાથી બસ જાય. ઓ વહુ બટા, વહુ બટા, વહુ બટા, ચમ સાંભળતા નહીં હોય? 100% મારો છોકરો નબળો બોલ્યો લાગે, કાંક બોલ્યો. હા બટે, આ ચમ આમ હવે ભરાતો આવ્યો છે?
કાકા, એ તો ઓલી ચીડી જાતો તો.
હા તો એ કબ ગાય ગા નીકળ્યા હમગા.
એટલે એ તો કાકા પિયર જાય રહી છે.
હા તો તારે ભેગું થવું હતું ને.
ના ના કાકા, એ તો હું ચીડે આવ્યો તો એની ફોન ભૂલી ગઈ હતી ને એટલે ફોન હાલવા જવું રહ્યો છું.
હા હા, ફોન આલો તારે એમ ને.
ઓય
આ તો ગામ બોલાય બોલાય નથી, ગાય ગા નીકળ્યા.
ઈ તો એને થોડુંક માથું ચડ્યું છે ને એટલે એ એમ કાંઈ કાંઈ જાતી હતી, બાકી કાંઈ ને તો અમે નહીં વઢ્યા હો.
હા તો આમ વળતાય નહીં પાછા, મોટ મોટ લાવી છે.
ના ના કાકા, ના વઢ નથી, એમ તો અમે બે એનો પ્રેમ સારો છે અમારો.
હા તો ફોન હાલતા બટ હેઠ પાછો આવતી તો.
પણ કાકા ઈચ્છે એટલે પહોંચી છે, હું જાતો.
હા હટાવતું પાછા.
હા
હા દવા છાંટવી પડશે હવે, દવાનું કંઈક કરવું પડશે.
હા, એ 50,000 ને એનું 70% વ્યાજ મારે પોકાડ દૂરું. અલા અલા, 70% છે, 7%, હાથ હાથ હોવે. એ હારું, પોકાડ દેજો. એ હા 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 હા.
કાહતાજી.
હા સામનજી બોલો.
શું કરો રા કાલે?
ચમ કાલી તો બસ ઘરી છો.
તો કાલે જાવું છે, તૈયાર થઈ જાજો.
એટલે ચા આવું?
આ છોડીને હા હરિયમ.
ચમ શું લેવા?
એટલે આ જમાઈ હેરાન કરી કરી કરે છે છોડીને હવે.
એટલે આ સમના, તારે તો આખી જિંદગી તારા ને તારી છોડી આમ જ જવાનું છે, તો એવું શું લેવા હોર્યું છે તો જમાઈ બોલ બોલ કરે તો.
હા, પણ શું કરું હવે?
હવે મારે કેવું ખબર છે?
હા.
મારે છોડીને એવું ઘર મળ્યું છે ને, લાખ રૂપિયાનું ઘર છે, અને જમાઈ જોવે ને તો 1.5 લાખ નો જમાઈ.
હા, કેટલા 4 લાખ તો થયા ને?
2.5 લાખ થાય. આમ તો વાત કરવા દઉં ને તો ટોટલ થઈને કરોડો પડે, કરોડો માર છોડીને તો એવું મળ્યું છે.
2.5 લાખ. હા હા, શું કે છે?
ઓલા તાર તમાર તો આમ ને આમ જિંદગી જવાની છે.
શું કરો કે?
કાકા, મો મારા હાહરિયામાં આજે નહીં રહેવાની ને કાલે નહીં રહેવાની.
તો બટી કાલી પમદાર રે હતી.
હું પમદાડે નહીં રહેવાની.
એટલે શું છે, શું શું ચમ એટલે શું કર્યું?
હું વઢીને આવતી રહી છું. એ ખબર નહીં કોક જોડે વાતો કરે.
ચરા જોડે?
હવે તો મને શું ખબર?
એટલે આ તારી તે કાળો કેર કર્યો, સાવા કર્યો સાવો સાહેબ.
પણ તો હું શું કરે, તમારે જમાઈએ કર્યો છે.
એટલે પણ સાઈડમાં સમનો બેઠો છે, હું એને ટોસું છું ને હીરો મારો બેટો મને કહી દા છે.
હે કાહતા, તું તો એમ કેતો કરોડો નો હે જમાઈ કે?
હા સમના. એટલે આ પણ સમના આમાં કેવું છે ખબર?
હા,
હવે આ થોડીક આટલી ફા હોય એમાંય મારો બેટો ડખો થઈ જાય, આવડી ફામાં આવડો ડખો થઈ જાય.
એ તો અમારે એમ જ છે તાર.
સારું તું જા, હું કાલ તૈયાર થઈ જઈશ. રેડી?
હા રોડો.
હો ઉપર જા તું, બેસ આયા બેસ, ખાટલે બેસ.
હારો.
તું ખબર નહીં પડતી સમનો સાઈડમાં બેઠો છે, હું હવે એને મોઢ મોઢ કરીને મનાવું છું, તારે જ્યાં આવા ડફોળા કરવાના હતા બતાય.
પણ એમાં હું શું કરું કાકા?
એટલે પણ શું શું વાતમાં શું છે એમ કે મને?
એ ખબર નહીં, આખો દાડો કોક ઉપર ફોન ઉપર વળગી રહ્યો હોય છે.
એટલે પણ એ તો એના ભાઈબંધ ના હોય, આ છે ને આ છે, ઘણાય ફોન આવે જમાઈને તો.
ભાઈબંધના આખો દાડો ના હોય ને કલાક કલાક ના હેડે.
એટલે આ તારી તાર હું ઉભી રે વેવાઈને ફોન કરો. હવે શું કરવાનું મારે?
કરો ફોન.
મારે બેટે સાવો કર્યો સાવો, મન તો હવે ફોન કરવા છે વેવાઈને. તું બોલતી ને કઈ વાસે પાછી.
હા, નહીં બોલો.
હેલો વેવાઈ, શું કરવાના છો?
હા વેવાઈ, બસ કપામાં દવા છાંટવાની છે, તૈયારી કરો.
આમ ચેવા ચા કપા?
કપા હારા છે હાલ તો. કોણ આઈડા તો કોણ હવે નેદવાના બાજી છે.
એવું છે મને આઈડા? એવું છે એમ નામ બીજી
તો તમે હમાસા લેવા ફોન કર્યો તો પૂછવા?
ના ના પાડી બોલીશ ને, તાર હારો છે સામે તો પણ વાંચે લપુક લપુક ના થા થા કરીશ.
હા તો પણ તમે વાત કરો ને. હા તો નહીં બોલો હવે.
અલ્યા વેવાઈ હાસુ મેન પોઈન્ટ ઉપર આવું હવે.
હા બોલો ને ભાઈ.
એટલે આ શું જમાઈને છોડી બે શું વધ્યા છે?
ચા ચા વજ્યા છે એ તો. હા અહીંયા આવે રે મળવા.
અલ્યા મારા ઘરે આવીને બેઠી છે મારે છોડી કે જમાઈ આમ ને તેમ ને બધું ફલાણું ને પોસડું, શું કરવું હવે મારે? હવે કે દઉં?
એવું છે એમ? આવે તો મને કઈ ખબર નથી.
એટલે આ તારા રિહાઈ નાઈ છે ઘરે, મને આઈને જેમ તે કેરી છે કે જમાઈને તો આખો દાડો કોકના ફોન આવે છે ને આમ તેમ ને બધી એવી વાતો હેડેરી છે.
અલ્યા તમારી છોડી ખોટી પડે, મારો છોકરો એવો છે જ નહીં.
એટલે આ વેવાઈ મોઢું અભાળીને વાત કરો, મારી છોડી એવી નથી પાછી હોય. તમે ફટાફટ આયા, હું વાત કહું તમને.
એ આવરો હવે, પણ તમે મોઢો સંભાળી વાત કરતો, મારો છોકરો જેવો તેવો તો નથી.
મોઢું તો અસલ છે રૂપાળું, કેવી રીતે ભાળું?
આમ કાસમાં જોઈ લેજો એક વખત.
રેડી છે મોટું, ચાય માયડું નહીં માર મોટું. હારું તમે ફટાફટ આવો.
આ કાઠું છે.
આ ચા વગર ફટાફટ આવો.
તમારા છોકરાને લેતા આવજો કીધું.
આવે છે પણ તું ઢાઢી પણ અને જમાઈને લેતા આવતું ભેળા.
હા, જમાઈ તો મારા છોકરા લઈને હેડો હટ.
હારું, ઈ મારા જમાઈ છે, ઈ તમારો છોકરો થાય પાછો.
આ આઈ ગયો લઈને, હેડો ને.
હારું હારું આવે રાસે. તું હવે ઘણું બોલતી ના, વચ્ચે કાંઈ બોલ બોલ ના કરતી પાછ.
હા તે મોચો કાંઈ બોલી, મારા વાંક હોય તો બોલું ને.
હારું
હા હા ઓય ઓય હા હા હા. પણ શું છે કાકા?
આ શું ધંધા માંડ્યા છે તમે?
કાંઈ ના કાકા, તો ભાઈબંધ નો ફોન આવ્યો તો વાત કરતો તો અહીં ફરવા જવાનું છે એટલે હવે.
આ ભાઈબંધો ને બૈરું જાય શું છે?
હા, બૈરું તો પિયર છું છે કાકા, મેં તમને જ કીધું.
હા, વેવાઈ નો ફોન આવે તો બધી ખબર પડી છે, અહીંયા જવું પડશે.
આયો રો ફોન.
ધંધા એવા કરતો ફોન તો આવવાના જ છે ને.
અલા પણ કાકા, હું ચા એવા ધંધા કરું છું, હું તો સીધો છોકરો છું અને વેવાઈનો મારા હારાનો ફોન આવ્યો હોય ને તો તમે જાતા હો, હું ઘરે રહું છું.
તન તો લઈને જવાનો, તન તો આમંત્રણ આવેલું છે ફૂલ, તો જમાઈ વગર તો કે આવતા નહીં.
આમંત્રણ આલ્યું છે, જવું પડશે.
ઓ જાવું તો પડે ને,
હું નથી આવવાનો જો.
લઈ તો જાવ પડે.
અલા પણ કાકા,
હેડો કે હેડો, મોડું થાય છે એટલે બાપ અમે ઓછા વાત કરે છે.
અલા પણ કાકા આવું છું. કાકા હું આવું છું હેડો.
હા તો હેડો કે હેડો આમ હવે ની મારો હેડો વેવાઈ ફોન પર ફોન આવશે હમણે.
એટલે કાકા મારશો ના ને આવું રહો છું, આવું રહો હેડો હવે.
મોર તો મોર તો
ચા હલવાઈ નાખ્યા.
આબરૂ ઘટાઈ મારી દો. મોર દા મોર
આવી વાતો ન કરી હોત તો સારું હતું.
મોર થાને મોર.
અલા પણ કાકા, અમે મારા કાકા હારાનું ઘર છે જુઓ કે. અલા પણ કાકા મારી ઇજ્જત નું શું?
પણ તારી ચા ઇજ્જત રીતે મારી ઇજ્જત ત્યાં ઘટાઈ છે. હેડ કે હેડમ.
મારો બેટું, મેં તો જમાઈને લાખ રૂપિયાના ધારે નેકલે 5 પૈસાના. શું કરવું હવે મારે? મેં કીધું કરોડો બધું મિક્સ થાય, સમનાને ખોટું કીધું, સમનો હાસો મારો બેટો.
હા વેવાઈ
આયા રાવી ભાઈ,
હોવે જ નહીં.
આ જો હવે મનાડા જેવું મોઢું કરીને બેઠા છે પાછા.
હા
ચા મનાડા જેવું મોઢું કરીને બેઠો છું, રેડી બેઠો છું. ઓહો
છોકરો રેડી બેઠો વેવાઈ.
એટલે હા હારા સામે ઓછા અવાજે બોલે એમ?
બટી એટલે આ છોકરો મારો
કાકા, હું ભૂલી ગયો તો કે તમે બેઠા છો એટલે બોલે પર.
એટલે તમે સામે આમ બોલે છે?
એ તો બાપ બેટાનો પ્રેમ છે.
આવો ગાંડો પ્રેમ.
આ તમારો બે બેટી મારો છોકરો લાખ રૂપિયાનો માણસ હતો. શું કહેતા હતા ફોનમાં? કહેતા હતા ને
તમારો છોકરો 5 પૈસાનો છે, લાખ રૂપિયાનો કશું નથી, વાત કરો છો તે.
એટલે ચમચમ 5 રૂપિયાનો એટલે
અલા મારી છોડી મારા કન આવી હતી, મન કે જેના તેના ફોન આવે વાતું કરે આખો.
અલ્યા હું ક્યાંય કોઈ જોડે વાત નથી કરતો, બોલાવો તમારે છોડીને.
આ પણ બટી બટી ટાટો પડી મારો છોકરો મળદ
ના ના કાકા બોલાવો.
એટલે વેવાઈ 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 તોડી લાખું ઓછા અવાજે વાત કરે.
મોણ ઘણાય ફોન આવે.
હે
બટી ટાટો પડી ખબર
ભૂલી ગયો.
વેવાઈ તોડી લાખીશ પાછું, આજે ને રાખું કાલે એને રાખું.
બટી ટાટો પડી ખબર એટલે ધાબલા વાળો વેસીને લગ્ન કર્યા.
હા
હા વેવાઈ, બોલાવો છોડીને, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા. જયજી છોડી આયા હેડ. હમણાં દૂધ નું દૂધ, પાણી નું પાણી, બધું ગટર ના ફટર બધું મિક્સ થાય હમણાં.
એટલે
હા કાકા.
આયા આયા નંગ.
વહુ બેટા હારું છે.
હોવે હોવે હોવે, હારું છે.
લાજ ઘાટ હારો છે તો લાજ ઘાટ આમાં મોઢે આવો આવો કરે છે સાહેબ, તને શરમ આવે છે કે ને?
આ તા તમારા સંસ્કાર.
તો તમારા સંસ્કાર જોવો ને.
એટલે મારા એ
અરે મારો છોકરો લાખ રૂપિયા એટલે તાર જે લાખ કાઢવાની આવે બટી.
કાકા, પણ મને શરમ આવે છે.
સની તપેલાની શરમ હવે આ જેના ને તેના કર ફોનમાં વાતો કરતા હતા ને હવે શરમ આવે.
અલ્યા, પણ મેં કોઈના જોડે નથી વાત કરી, પૂછો એને.
એ આલી છોડી, તું શું કહેતી હતી?
અલા ચિયાક મનાડી જોડે વાત કરતો તો.
અલી, પણ મેં તો મનાડી જોડે વાત કરી હતી, ત્યાં કોઈ બીજી છોકરી જોડે વાત કરી તું આવતી રહ્યો હો.
અલા હોય ને, તમે તો મનાડી જોડે વાત કરી હતી, છોકરી જોડે વાત કરી હતી.
હોય જ ને, અમે છે છોકરી જોડે વાત કરી હતી ઓહો.
હા, ખોટી રિહાન આવીશું.
હોય જ ને, તું ખોટી રહી આવતી રહી. હેડ, આપણે ઘરે જઈને લૂડો રમશે.
હેડ આપણે બે રમશે. મારો ફોન થઈ ગયો.
હેડ હેડ.
કાકા, હું દોહરી.
હે
કાકા, હું એ જઉં ને વહુ લઈને ઘરે હો, વહુ મોનીજી.
વેવાઈ, આ તો બે લિફ્ટ બોલાવતા જા.
હા વેવાઈ, હમણાં આપણે બે વર્ષે લોહીની નદીઓ વહી જવાની હતી.
અરે અરે, મારા બેટા બે એક થઈ ગયા અને આપણે બે અલગ કર્યા પર. હું શું કહું વેવાઈ, હવે તો રાતો સોળ પીવા પરો આપણે.
હા વેવાઈ, હા હું તો હાથે ઘરે રાત પીશ.
એટલે મારું બેટું નવું આવ્યું માર્કેટમાં.
હવે જ દે વેવાઈ, મારે તો હમણાં
હવે પીન જાવ તો સારું હતું વેવાઈ.
ના ના, હું તમે થઈને રાત પીશ.
સારું લ્યો તાર, રામ રામ.
હા ભલે તારો.
સારું
હવે આવા છોકરો તો મજા કરે.
સારું.
એ ભલે તાર.
મારા બેટા બે બે એક થઈ ગયા અને બે વેવાઈને એકલા કરી લાજા. તમારું થાય તમારું ભમરાળું.